કદાચ ગુજરાતનું ગૃહ ઘાતું ના કરી કે બધા ડી ભેગા થઈને ના કરી કે એવડું મોટું કામ એ સમાજ માટે વેસન મુક્તિનું કામ કર્યું હોય એવા ગાંધીનગરના ધારાસભ્ય આચરણ્ય વાઈપની અમદેશીઓ કદાચ ગુજરાતનું ગૃહ ઘાતું ના કરી કે બધા ડી ભેગા થઈને ના કરી કે એવણું મોટું કામ એ સમાજ માટે વેસન મુક્તિનું કામ કર્યું હોય એવા ગાંધીનગરના ધારાસભ્ય આચરણ્ય વાઈપની વાવથરા જિલ્લાના દિયોદર ખાતે ઠાકોર સમાજ નો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો તેમો ઠાકોર સમાજના દિગ્ગજ નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમમાં બનાસકાંઠા ના સાંસદ ગેનીબેન ઠાકોર રાજ્ય કક્ષાના મંત્રી સ્વરૂપજી ઠાકોર ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય અને ઠાકોર સેનાના પ્રમુખ અલ્પેશજી ઠાકોર કાંકરેજના ધારાસભ્ય અમરતજી ઠાકોર તેમજ દિયોદરના ધારાસભ્ય કેસાજી ચૌહાણ પણ ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમમાં ગેનીબેન ઠાકોરે મૈત્રી કરારના કાયદા પર ફરીથી આકરા પ્રહારો કર્યા હતા સાથે સાથે ગેનીબેન ઠાકોરે અલ્પેશ ઠાકોરના પણ વખાણ કર્યા હતા તેમણે જણાવ્યું હતું કે જે ગૃહ ખાતું ના કરી શકે તે અલ્પેશ ઠાકોરે દારૂબંધીનું કામ કરી બતાવ્યું હતું વધુમાં ગેનીબેન ઠાકોરે જણાવ્યું હતું કે ભાજપ અને કોંગ્રેસના ઠાકોર સમાજના બધા જ આગેવાનો અમે એક મંચ ઉપર છીએ અને તમે પણ તૈયાર રહેજો ગેનીબેન ઠાકોરે આ કાર્યક્રમમાં વધુમાં કહ્યું હતું

સમાજના સમાજને એક કરવામાં અને સમાજ તમામ પતિઓમાંથી બહાર નીકળે કદાચ ગુજરાતનું ગૃહ ખાતું ના કરી કે બધા ડી ભેગા થઈને ના કરી કે એવડું મોટું કામ એ સમાજ માટે વહેસણ મુક્તિનું કામ કર્યું હોય એવા ગાંધીનગરના ધારાસભ્ય આદરણીય વાયગી અમદેશિ ઠાકોર હમણાં આપણી વચ્ચે સંબોધન કર્યું અને જાણે આપણા સૌના વચ્ચે પ્રથમ વખત મોટી પેરીને કીધું કે દીકરો નાન કોની જોડે લડે તો સમાજ જોડે લડે અને આપણે કીધું કે આજે સમાજ વચ્ચે આવ્યો છું એવા રાજ્ય સરકારના મંત્રી આદરણીય હરુમજી ઠાકોર જેને હમણા મારી પહેલા સંબોધન કરીને સમાજને આવનાર ભવિષ્ય માટે કરીને સમાજના આગેવાનો એ સમાજે શું કરવાનું થાય પોતપોતાની જવાબદારી શું થાય એ જવાબદારી માટે પ્રેરણા પૂરી પાડી અને આપણે સૌને આ એકઠા કર્યા એવા યુવાદર ધારાસભ્ય માજી મંત્રી આદરણીય કેસાજી ચૌહાણ સાહેબ જેને ખૂબ સારી ટ્રેનિંગ કરી શરૂઆતમાં અને વર્તમાન સમાજને શું સુધારા લાવવાના છે એનો આપણને સૌને પ્રેરણા પૂરી પાડી એવા કોંગ્રેસના ધારાસભ્ય આદરણીય અમરતજી ઠાકોર આદરણીય મેરુજી આદરણીય પીલાજી

હું તો અલગ છું મને કોઈ એમ કેમ ક્યાં હતા એવી પૂછવા માટે આજ સુધી હિંમત ચાલી નથી

સમાજના શિક્ષણ માટેની વાત હોય કે સમાજની બેન દીકરીની સુરક્ષા માટેની વાત હોય તો કમસે કમ એ ગેરીબેન ઠાકોર પોતે અને બીજાને ભલામણ કરીને કેટલી મદદ કરી કે છે એ પોતે કરવા માટેની વ્યક્તિગત રીતે હર હંમેશા આઝાદી રાખી છે અને હું સમાજને ખાતરી આપું છું કે જ્યારે સમાજની અસ્તિત્વની વાત આવે બેન દીકરી માટેની વાત આવે શિક્ષણ માટેની વાત આવે સમાજની એકતા માટેની વાત આવે

પોતપોતાના વિસ્તારની અંદર ધારા સભ્યની ગ્રાન્ટ હોય સંસદ સભ્યની ગ્રાન્ટ હોય એ ઘરના ભૂવા બિહારેલા હોય તો ઢોળતા ઢોળતા નારીઓર એ થોડો ઘરામો થાય કે ના થાય આજે હું સંસદ સભ્ય છું તો બધા સદાની અંદર વધારે ના કરીકુ તો મને 5 કરોડ ફંડ મળે છે તો એમાં ભરે 1 કરોડ રૂપિયા તો સમાજના શિક્ષણમાં આપીકુ કે ના આપીકુ તો કમ સે

કે તમને કોઈ બાર માટે તંત્ર આવીને મદદ કરે કોઈ તમને બીજા આવીને મદદ કરે તો એ વસ્તુ તમારે ખાલી વિચારને આઝાદ રાખવાની છે આ સમાચાર નક્કી કર્યું તો એક કે બાર મહિનાની અંદર આખા ગુજરાતની અંદર દારૂ બંધ થયું ગામડા ગામડા એની કમેટીઓ બની ગામમાં દારૂ પાડે કે કોઈ બીએ

હવે પાનું એવું એવું કરવું પડે છે હવે પાનું વધારે પડતું અત્યારે મારું પાટું હોનું સાધી મોઘું એટલું થયું એની હાથે હાથે મારે કોઈ વહીવટી તંત્ર ની વાત નથી કરવી પણ જ્યાં સુધી તમે કોઈ પણ વસ્તુ કુરિવાજો હોય વ્યસન હોય કે કોઈ પણ પ્રકાર હોય મેં અગાઉ કીધું એમ કે જાતે મનથી નક્કી કરવું પડશે સમાજે નક્કી કરવું પડશે આગેવાનોએ નક્કી કરવું પડશે

અને ચર્ચા પાસે એને સમર્થન આપવા માટે કરીને આખો સમાજ ભેગો કરવો પડે આગળ તમે એમ કીધું કે ભાઈ આપણે બંધારણ તો બે ત્રણ વખત બનાવ્યો એમાં ઘણા બધા ગામોની અંદર એનું પાલન થાય છે અને ક્યાંક નથી થતું આપણે એવું નક્કી કર્યું હતું કે મરણ પ્રસંગે કોઈ પણ મરીજ કે કઈ ઘરે મૃત્યુ થઈ જાય કે ગમે હોય તો તમારે મહિના એ માત્ર ખીચડી ઘટી અને ઘી કે તેલ આ વાપરવું તો આ મોટા ભાગના ગામોની અંદર એનું બંધારણ આ જાય છે અને જા આ તો કેવી વાત કરે કોઈ સમાજનું બંધારણ લઈને આવે એનું સુનિકારો લઈને આવે તો પછી જે એને કરવા વાળો છે એને એટલી હમચેર હોવી જ કે હું આ નાક મારો ના થારે નાકે નક્કી કર્યું હોય અને નાક મારો થાય ભૈયાં મારો થાય અને છતાંય નાક મારો ના મારતો હોય ને તો એના બાપને એના કે જેના મોત થયું હોય યા ના બંધન બારો થાય તો એના ભાઈ કુરુબેન આગેવાને જે સમાજે નક્કી કર્યું ને એટલી વસ્તુ ખાવાની બાકીની થાળે ની અંદર લેવાની